શું તમે ક્યારેય green pavbhaji બનાવી છે? જો ન બનાવી હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે કુકરમાં આપણે 2 ગ્લાસ પાણી એડ કરીશું અને હવે એમાં આપણે થોડા વેજીટેબલ બોઇલ કરવાના છે. તો મેં અહીંયા ડુંગળી, ગુવાર અને ફ્લાવર લીધેલું છે. ફ્લાવરને પહેલાં મેં ગરમ પાણીથી ધોઈ લીધેલું છે, જેથી એમાં કંઈ પણ કીડા હોય તો એ નીકળી જાય. અને 2 મીડિયમ સાઇઝના બટેકા. અને હવે આપણે 1 ચમચી એમાં નિમક નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને મિક્સ થઈ જાય એટલે આપણે એને બાફી લેવાના છે. તો 3 સીટી આપણે એમાં લગાવી લઈશું. હવે બીજા એક લોયામાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું અને એમાં પણ અડધી ચમચી નિમક મેં આગળ નાખેલું છે અને થોડો ખાવાનો સોડા નાખીશું અને એમાં આપણે વટાણા બાફવાના છે. એમાં એક વાટકો મેં વટાણા લીધેલા છે. આવી રીતે સોડા નાખીને અલગથી બાફવાથી વટાણા જે છે એનો કલર એકદમ ગ્રીન જ રહેશે. અને હવે બીજા એક લોયામાં પણ આપણે થોડું પાણી ગરમ કરવા મૂકીશું. તો મેં અહીંયા પણ 2 ગ્લાસ પાણી લીધેલું છે અને એમાં આપણે 1 ચમચી નિમક નાખી દઈશું. અને અહીંયા મેં પાલક લીધેલી છે, જેને ધોઈ અને બરાબર સાફ કરી લીધેલી છે. એને 5 મિનિટ માટે આવી રીતે આપણે બાફી લઈશું અને પાલકને આપણે અહીંયા બ્લાન્ચ કરવાની છે. તો હવે જુઓ, એ ઉકળી ગઈ છે ને એટલે મેં સાઈડમાં થોડું ઠંડુ પાણી લીધેલું છે અને એમાં થોડા આઈસ ક્યુબ નાખેલા છે, જેથી એ તમે એવી રીતે પાલકને ગરમ પાણીમાંથી સીધી ઠંડી પાણીમાં રાખી દેશો ને એટલે એક તો એની કુકિંગ પ્રોસેસ રોકાઈ જશે અને આ પાલકનો કલર છે ને એકદમ ગ્રીન એમને જળવાઈ રહેશે. હવે જ્યાં સુધી આપણે આ પાલકનો ઉપયોગ નથી કરવાનો ને ત્યાં સુધી આપણે આ પાલકની bhaji છે એને ઠંડા પાણીમાં જ આપણે રાખીશું, એને બહાર નહીં કાઢીએ. હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક મિક્સી જારમાં મેં આદુ, મરચાં અને લસણ લીધેલા છે, એની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો હવે જુઓ, હવે દરદરી આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે એક લોયું લેશું અને એમાં 2 મોટી ચમચી જેટલું આપણે માખણ નાખીશું અને માખણની સાથે જ એક મોટો ચમચો આપણે તેલ નાખીશું, જેથી માખણ ગરમ થાય ને એટલે નીચે બળે નહીં. તમે ઈચ્છો તો એકલું તેલ યા તો એકલું માખણ પણ લઈ શકો છો. હવે માખણ થોડું ગરમ થાય એટલે આપણે એના વઘાર માટે 1 ચમચી રાઈ નાખીશું અને રાઈને બરાબર ફૂટવા દઈશું. હવે અમે 1 ચમચી જીરું એડ કરીશું અને અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી જે છે ને એ લીલી ડુંગળી લીધેલી છે, એને આપણે એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાતળી લઈશું. એનો બસ હલકો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી જ આપણે એને ચડવા દેવાની છે. તો હવે અહીંયા મેં આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી હતી ને આદુ, મરચાં, લસણની, એ બધી જ પેસ્ટ આપણે એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે ચડવા દઈશું. અને હવે મેં અહીંયા અડધો વાટકો જેટલી પત્તાકોબી લીધેલી છે અને અડધું કેપ્સિકમ એ પણ આપણે એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે સાતળી લઈશું.
અને અહીંયા મેં બે ટમેટાં જેને મેં ઝીણા કટ કરીને લીધેલા છે. મેં અહીંયા લાલ ટમેટાં લીધેલા છે, પણ જો તમારી પાસે લીલા ટમેટાં હોય તો એનાથી ભાજીનો કલર છે એકદમ સરસ આવશે. તો લીલા ટમેટાં હોય તો તમારે અહીંયા લીલા ટમેટાં જ એડ કરવાના છે અને લાલ ટમેટાં હોય તો પણ તમે એને એડ કરી શકો છો. તો આપણે જે શાકભાજી બાફી લીધા એ બફાઈ ગયા છે, તો એને આવી રીતે મેસરથી મેશ કરી લેશું. અને જો એમાં પાણી થોડું વધારે હોય ને તો પાણી તમારે અલગ કાઢી લેવાનું છે, બધું પાણી એમાં નથી એડ કરવાનું. અને જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી એ જ મિક્સી જાર મેં લીધેલું છે અને આપણે જે પાલક છે એમાંથી મેં પાણી નિતારીને એમાં એડ કરી દઈશું. હવે અહીં મેં થોડા પુદીનાના પત્તા લીધેલા છે અને થોડું લીલું લસણ અને થોડી ધાણા bhaji લીધેલી છે, એ બધી એડ કરી અને એની આપણે એક સરસની પેસ્ટ બનાવી લઈશું. અને એમાં પાણી નાખવાની કોઈ જરૂર નથી. જુઓ તો હવે આપણી પેસ્ટ પણ બની ગઈ છે. તો આપણા ડુંગળી ટમેટાં છે એકદમ એકદમ સોફ્ટ થઈ ગયા છે, એ પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. જુઓ, તો હવે આપણે મેશ કરીને જે શાકભાજી રાખેલા છે ને એ બધા આમાં એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. એ બરાબર મિક્સ થઈ જાય પછી કુકરમાં જ મેં થોડું પાણી નાખી અને એ પાણી એડ કરી લીધેલું છે. અને હવે આપણે જે વટાણા અલગથી બાફેલા હતા એ વટાણા પણ આપણે એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી અને આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, કેમ કે આપણે બધા શાકભાજી બાફ્યા ને ત્યારે એમાં પણ નિમક હતું, એટલે નિમક અહીંયા આપણે જાળવીને નાખવાનું છે. અને 1.5 ચમચી મેં અહીંયા pavbhajiનો મસાલો એડ કર્યો છે અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી હતી ને એ પેસ્ટ આપણે આમાં એડ કરી દઈશું. તો જુઓ, પેસ્ટનો એકદમ સરસ ગ્રીન કલર છે. તો જ્યારે પણ તમારે પેસ્ટ ભાજીમાં એડ કરવાની હોય ને ત્યારે તમારે પીસવાની છે, ત્યાં સુધી એને પાણીમાં જ રાખવાની છે. તો તમે વહેલી પીસીને રાખશો ને તો એ કાળી પડી જશે અને તમારી ભાજીનો કલર એટલો સરસ નહીં આવે. અને હવે આપણે મિક્સી જારમાં પણ થોડું પાણી નાખી એમાં નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે અત્યાર સુધી આ green pavbhaji ન બનાવી હોય ને તો બનાવજો, અને એમાં પાલકનો કે પુદીનાનો બિલકુલ ટેસ્ટ નહીં આવે. તો તમને જો એવું ટેન્શન હોય તો બિલકુલ ના લેશો, એનો ટેસ્ટ નહીં આવે, પણ ભાજીનો કલર ખૂબ જ સરસ આવશે. આપણે જે pavbhaji રૂટીનમાં pavbhaji બનાવીએ એ તો આપણે વારે વારે બનાવતા હોય, તો એક વખત તમે આ green pavbhaji બનાવજો, ખૂબ જ મજા આવશે. તો બસ હવે આપણી bhaji ચડી ગઈ છે, તો ગેસ બંધ કરી અને કોથમીર અને મેં ઉપર લીલું લસણ નાખેલું છે. તો હવે અહીં આપણો તવો પણ ગરમ થઈ ગયો છે, તો એમાં 1 ચમચી આપણે માખણ નાખીશું અને એમાં અડધી નાની ચમચી જેટલો આપણે pavbhajiનો મસાલો અને થોડી કોથમીર નાખીશું અને થોડું લીલું લસણ અને એને બધાને બરાબર મિક્સ કરી લેશું. અને એના ઉપર આપણે પાવ આવી રીતે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલા સાથે આવી રીતે પાઉં શેકશો ને એટલે પાઉંનો ટેસ્ટ ઓવર વધી જશે અને તમને pavbhaji ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો તમે એને એક લાઇક તો ચોક્કસથી દેજો અને વિડીયો પૂરો જોયા પછી તમને એવું લાગે કે વિડીયો તમને પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ સાથે તમે એને શેર પણ કરી શકો છો. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.